સખત તો જબર અળવી પડે, જેટલી ત્રણ વખત કાપી.
તો વેણ કરી.
ખેતી લાવ.
સરસ.
આવે ગતું દેવના કામ જુઓ.
ના છૂટવા દે ને તો ભાઈ અમે હારા નાય. હા, આ વિડિયા બને હારા છેતરાયા.
હવે
આવ્યો ને.
હવે આ આપણા કારણે આવ્યો, એ આપણા હાથું થઈને આવ્યો છે.
અમારી ભૂપાઈ જેવડી મોટી મારા બાપ. હા, ઓલા તો કદી કઈ છેતરી જાય પણ વિડિયામાં ના છેતરી જાય. હા, એ તો ભાઈ દુઃખ નથી પાડતી. આખી જગત જોવે, વિડીયો લાઈવ જોવે રી.
આપણી શરમે આવ્યો છે પંચની શરમે.
જોબુન દીકરો લેવા આવીશું, દીકરો મળી જાય એમ છે. આ પહેલો રવિવાર જ છે.
ના, મા મહિનાનું કીધું કે મા મહિનાથી દાડા સારું થશે એમ. કરવાનો કાંઈ એટલે મેળ પડ્યો નહીં.
પણ રવિવાર કેટલા
ને
રવિવાર 5 ભર્યા એને તીકડે મા મહિનો માય આલ્યો હતો કે મા મહિનાથી સારું થશે એમ.
જે જોઈ
પાલા એક દેરું જબર આડું પડેલું સિકોતર માતા નીકળે રહી.
કાપ કાપ કરે હેરું ને કલમ કાપવા ઈરું આવે, કેટલી કલમો કાપ.
શું થાશમાં તારું તું કેમ કરી આલું?
એ તો બુના છે.
તારું કંઈક કરું સક્સેસ થઈ જાય કે હા તો લાવી વધાવો હેઠ.
હા,
ગોળું કુટુંબ ના માનતા હોય વધાવો હોય ને
કેટલી આ 103 કલમો કાપી. ઓલે ફેરે તો 4 કાપી હતી, ખબર છે ને? મને ખબર કે તું અંતાવે કોઈ દાડો ફોન ઉપાડે એનો જ કરે હેરો પાછો.
તો બીજો ચિયો હોય
ગાંડો માણસ કરનારો છે એટલે ભગવાન નહીં પાડે કરાય જ નહીં એને ફોન.
ચાર નો કરે હેરો, પણ એક તો
આ
લાવ વધાવો.
પછી ભૂવો કરનાર તો છે કે બસ ના બોલે ગાલી
છે હે. હા પડ્યો.
એ જ મારે વેલાય ના પડે.
હા
એ તો કેટલો હોશિયાર મને કોઈ ને કેટલો ભાવવાળો હોય, કેટલો રમવાળો હોય, તારી મને એમ ખેલ લઈ કે વાલા ભાઈ તેરું છે એક બેન ભેગું છે એને માતા શીખોતર કેસ તો ક્યાં હાથે ના થાય બધાએ થાય.
હા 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 થાય. કલમ નહીં પડવા દે તો શું કરવું? કલમ તોડે નથી હેડતી.
નહીં હેડતી કલમ.
નહીં યાર,
કલમ ના હેડે તો જૂઠા પાડે મારા બાપ એની વાદે
ઓલી બુનને ચેવી હેડી,
એને તો
એની પુનઃ ના હોય ને જૂઠા
એક
મારી બહુ બધા એક
પાડે.
એક કલમ નહીં તૂટી.
ના તૂટ્યું એમ.
આપણે માતાજી નહીં થયા તો શું કમાઈ આવીને બેસી ગયા?
તો જા જતે જતે જા જતે
તો પણ દર્શન કરીને તમારે પાછળ બેવું, કોકનો નંબર આવતો એમ.
તું આવતી રહી.
આ બેન છે હજી.
એ તો એમ.
ચી બુન છે?
અરે ચા નહીં આવ્યો?
હા,
થઈ ગયો સુરો. સુરા સારું છે. રોહિશ ના રોહિશ
પેલા ભૂમકા જો જાગતી છે ને એટલે ચાલુ તો થાય, થવા દેવું પડે, ભણતર આવે બહાર પડે.
હોય એટલે
ના રોવે એમ તો કેવું જ ને, રોવા દેવું, ભણતર આવે દીવા મેં નક્કી થઈ જાય.
તું તો આની સેવે આપો. સુરા ચમ છે કે સારું છે ને તારે?
રાજી વધાવો.
છે
ચીવ ગામ કાં કોણ છો?
આગળ નહીં.
મંગળવારે અહીંયા આવી જવાનું, કાલે પમદી આવી દેવાનું. કોઈ સમજુ માણસ હોય એને ભેગો લેતું આવવાનું.
એ તો એ સુરો છે આપણા મકાનમાં રહે ખરા, આપણા મકાનમાં રહે,
હો, મંગળવારે અહીંયા આવી જવાનું. પેલું આ રોવે એનો પબડો પાડી નાખું એટલે ગણું પડે હેઠું.
આપણા મકાનમાં રહે હવે ખરા.
એ તો કઈ દીધ તમારી રીતે હોશિયાર મને જુએ
હા એ તો સુરા શું કીધું? મને ફોન કરજે.
હો, કામ થઈ જશે તારું.
હો જા જાનતીલાલ કન મને ફોન કરાવજો.
હું ભલે ફોન કરો તમે.
હો જો રવિવાર હે
કોલ ભાઈ પંચવાળવામાં વેણ બનાવવું હવે.
હા ચમ ચમ
થોડી વાર બેહો,
હવે બેહો ને ધોણ બગડાવો તમે.
થોડી વાર બેહો.
તો ઘડીક બે બે હો બે
વેણ માજ્યું છે
બે અડધો કલાક પાસે પાવે.
તો તારે ને તારે ઝલક મારવી છે તો કઈ વેણે છે, તો વેણ કરે છે.
હા
એ ભયા પંચવાળું પ્રતાપ મજા હો, હું વાઘાનો ગોગો જ છું અત્યારે.
બાપો જય હો બાપા. હા બે કને બે તમે બે
પંચવાળું હવન મજા હો. કદી પૂછે એનો ઉત્તર આવી જાગતી જોતે પૂજાતો હશે ને પૂછે એનો ઉત્તર ના કાઢિયાલું જ જગતમાં વાલા કાળો નાગ નહીં નશે.
બાપો બાપો. ડોક્ટર કોઈ નહીં પણ દવા ગોગો બનશે.
ગળામાં દુખે છે, ડોક્ટર કે કશું નથી.
જી માતા પૂજે
ઘણા હળો ઘણા.
એકલા કાઠું કામ. એકલા તું તો કાઢી ના હાલે, ખોટો કેસ કહેવાય મારા કન તો, જેમ કે તું કાઢી નહીં હાલતી,
બાપા
હેલો,
કાઢી હાલે તો બધું મટે.
બાપાને કે જોઈ તું જોઈ.
ફોન કરો મહારાજ, હું થોડોક તો તમારે પાછો ફોન કરો.
જો મારા પિયોરનું દેરું હોય તો હું ગમે તે કરી શકું, પણ તારા તું મને કાઢી ના હાલે, કહેવાય ના હાલે, તો અહીંયાના ઓટા ઓટા રવિવાર ભરાવાના થાય ને કોઈ ભાડા ભાડીને કામ બગાડીને ભાડા ભાજીને આવે એ મને ગમતું નથી. જેમ કે હું તો એક મજૂરીઓ માણસ છું, પણ માં એકલા જ એક તને તેમાં ભણતર મેલ્યું છે કે મારાથી મટે એવું હોય તો જ અહીંયા હા પાડતી હોય ને, હા ના પડાવતી.
હેલો,
એકલા તો કાપે અરે
ફોન કરો પાછું થોડી વાર.
હા, તું એ તો કે માતા
જો મારા કણ કોઈ થોત નહીં, ભોપાઈ નહીં, સામેલાનું દુઃખ મટી જાય ને મારી ભોપાઈ ગૌરી જાય, આ ભોપાઈ છે મારી તો માં એકલા છે.
પતા ફુવાન 25 વર્ષથી નથી હેડતા બાકી, 25 વર્ષથી નહીં હેડતા. શું હાલ્યું બાપા?
વેણ ચાલુ ને
ના,
કેટલા રવિવાર ભર્યા તો ભરો, હવે જ નહીં મેળાવે, આ જ નહીં નહીં.
ત્રણ ત્રણ ભરો,
આ તો માતા ના જંડુ કાઢું હું કે હારી પૂછીને જાવ, માતા હેઠતી હોય તો જ હેડાય.
કલમ ના ત્રણ ભરો હો.
તો થઈ ગયા તમે અહીંયા ભેગા છો?
ઈરાઈ વળી ઈરાઈ
એ જમાઈ છે.
જમાઈ છે ને હું ઓળખતો નહીં મારા બાપ.
જમાઈ છે ઈરાઈ બાકી ભીખીના જમાઈ
માતાજી આપણે
ભરવા પડશે.
લાયમાં ચામુંડમાં હો, મારી સુડી છે હો.
એકલા જ છે ને, બે ત્રણ ભરવાના.
હા, આવું ઘણા યાદ છે.
ટીનાજી ભાઈ વળી.
અમે જાય બે અમારે આમ કરાવે છે. અહીંયા દાડા બેઠા 5 મિનિટ તો કઈ રહી છે 5 મિનિટ. હા, દર્શન કરીને જતો ખાલી પૂરા કરવાનું, 5 પૂછવાનું છેલ્લે હું આવીશ છે.
માં ચામુંડ મને જ ખબર છે. વેણાલવાય
ચા પીવા એમને એમ હેડું કઈ વાંધો નહીં આપણે કઈ.
એટલે ધોણા વાળા તો પણ ગજબ કરે છે.
એ હવે ના નાખશો,
તેમાં થઈને આવ્યો તો કાયમ આવે નજીક જ પાછા એમ.
હાલ ના નાખશો, એ નાળિયેર અમે કરશે બધાય.
હા, જો દર્શન કરી
હા, દર્શન કરીને જો હવે, જો પાંચ પૂરા કરો તો બાપો
5 પૂરા કરો બરા.
લો, લઈ લો દવા. પેલી બાણી ખાલી કરો.
વધાવો કર્યો.
મુકાય ખાલે કર ને.
હે
જોજો.
એ ભરેલી પડી છે. આ બહેણી લઈ લો તમે તાર. આ આલ્યો ને એમાં લઈ.
એટલે એ જ ખાલી કરવાની છે.
ના ના, બીજી બહેણી હશે ને પણ.
એટલે પણ એ જે કરતા એ કરવા દે, તું આય રે.
એટલે પણ બહેણી,
હું તો તેમાં ગોરધન ને બોલાવું છું.
આ જ ખાલી કરવાની એ નહીં, આરે ખાલી કરવાની, આ સહિત ખાલી કરવાની.
એટલે પણ એ આપણે મોટિયાળા બહેણી કરો ને તાર. સારું.
હું આ પેલા બદલી કરી નાખો. પેલા
આમ
પેલા લઈ લો.
પ્લાસ્ટિક
નથી.
જેલી પડી. ફોન કરી કે ગછીરા લેતા.
ભરલ પડી.
ફોન ઉપાડતા બીજી કાંઈક મગાવી હતી.
લેજો બાપુ વેણો
પડ્યા છે બીજો લોટા વોટા લો એકાદા અંદર પડ્યો છે.
લાવજો હમણાં, લાવો વેણ લાવો.
કરતો ચાલે છે દર્શન તો કરતો.
છે ભાઈ. વાલ ભાઈ, આમાં તો કેવું હોય કે હું ધરતીનો ધમ છું, પૃથ્વી ઉપાડીને ફરતો હોય ને એટલે મારા આશાનો તો કાંઈ હોય નહીં.
હા બાપુ બાપુ
ભાઈનો વાંક ના હોય તો ના આવે, બુનનો વાંક હોય તો બુનનો આવે. બુનનો હું તો આયરનો ગોગો છું પ્રભુ.
બાપુ બાપુ.
પ્રભુ કેવું રહ્યું તને આ રવિવારે આ બાજુ? તો મારે તને દેરાણા જેઠાણાનો કજિયો કાઢવો.
હવે પગ જ દુખે છે હવે
હા તો સાવ કરું છે કે મટાડી નાખું?
મટાડી દેવું છે, તાવ નહીં કરવું. આપણી છોડી છે લ્યા જાય તો બધું
એટલે મેં તો પહેલથી કહીને બેઠો તો મારી છોડી છે, વાત ના બધી ખબર છે.
તારે
જો હું તમને દેરું કાઢીને આલી દઈશ, દેરું ગોતીને આલી દઈશ,
એમાં ના હોય ને તો ઉપર અગરબત્તી પડી છે, થોડી જળાઈ નાખ.
પણ એટલે મોય નખાવ ના પાડો કે હવે.
એને આપણે ના શું તમે તો બોલશો જ નહીં, તમને એમાં કઈ કચન નહીં પડતા. કાઢી આલો ને ગોતી આલો, અમે દેરું માગશે લાખ રૂપિયા એની માગશે હાલ છે. એટલે ગાડી વાત તો કરવી જ નહીં મારા કને.
તમે સામે
ના ના, એ તો આપડે મટાડી દેવું છે એમ તો બાપ.
હોય ગાડી આલો ને પોથડું ભૂપાઈ એ વાત હોય. હું તો ગાડી.